ನಮಸ್ತೆ ಕೇಳೂ ಮಿತ್ರ મિત્રો દેશમાં ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે જેમાંની કેટલીક રાજ્ય સરકારો દ્વારા ચલાવવામાં આવે છે જ્યારે ભારત સરકાર દ્વારા પણ ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક યોજના છે મિત્રો જેના હેઠળ ભારત સરકાર લાયક ખેડૂતોને નાણાકીય લાભ પ્રદાન કરે છે આ યોજના હેઠળ વાર્ષિક રૂપિયા છ આપવામાં આવે છે અને આ પૈસા દરેક રૂપિયા બે ના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે મિત્રો અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા જાહેર થયા છે ત્યારબાદ મિત્રો હવે ખેડૂતો ઓગણીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે પરંતુ મિત્રો શું તમે જાણો છો કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે મિત્રો કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો ફાયદો થશે મિત્રો વગેરે માહિતી વિશે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરીશું તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો ચાલો મિત્રો વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ પ્રથમ આપણે જોઈએ કે ઓગણીસમો હપ્તો કયા મહિનામાં બહાર પાડી શકાય છે તો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હપ્તો પાંચમી ઓક્ટોબરે બહાર પાડવામાં આવ્યો હતો તે સમયે સ્કીમનો દરેક હપ્તાનો લાભ લગભગ ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે અને તે મુજબ ઓગણીસમો હપ્તો રજૂ કરવાનો મહિનો જાન્યુઆરી બની રહ્યો છે તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમા હપ્તાના નાણાં જાન્યુઆરીમાં ખેડૂતોના બેંક ખાતામાં આવી શકે છે જોકે હજી સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ He's મિત્રો સત્તાવાર કોઈ પણ માહિતી આવશે એટલે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું તેથી મિત્રો ચેનલ પર ન જોડાવે તો નીચેનો લાલ કલર સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી અઢારમાં હપ્તા લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે સાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે ઘણા ખેડૂતો વેરીફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને અઢારમાં હપ્તાના પૈસા મળ્યા નથી જોકે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે

કે મિત્રો પરિવારનો કોઈ પણ એક જ સભ્ય પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો જો તમને પીએમ કિસાન યોજનાના નિયમોને લઈને કોઈ પણ મૂંઝવણ હોય અથવા તો અહતાને લઈને કોઈ પણ તમારા મનમાં પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરી કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો મિત્રો હવે મળીશું નવા વિડિયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો